અમિતાભ બચ્ચનના dublicate ફિરોઝ ખાનનું હાર્ટ એટેકથી નિધન થઈ ગયું છે. માત્ર ટીવી જ નહીં પરંતુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ ધૂમ મચાવનાર ફિરોઝ બિગ બીની મિમિક્રી અને એક્ટિંગ માટે દુનિયાભરમાં જાણીતા હતા. ટીવી જગત અને પરિવાર પણ તેમના મૃત્યુથી આઘાતમાં છે. ફિરોઝ ખાને Bollywood ના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનના dublicate બનીને સ્ટારડમ મેળવ્યા બાદ ઘણી ટીવી સિરિયલો અને ફિલ્મોમાં કામ કર્યું. તે 'ભાભીજી ઘર પર હૈ', 'જીજાજી છત પર હૈ', 'સાહિબ બીબી ઔર બોસ', 'Happu ki ultan paltan' અને 'શક્તિમાન'માં જોવા મળ્યા હતા. આ સિવાય તેમણે ગાયક અદનાન સામીના સુપરહિટ સોંગ 'થોડી સી તુ લિફ્ટ કરા દે'માં પણ કામ કર્યું હતું. ફિરોઝ ખાને 4 મેના રોજ બદાયું ક્લબ ખાતે મતદાર મહોત્સવમાં છેલ્લું પર્ફોમન્સ આપ્યું હતું, જેની લોકોએ ખૂબ પ્રશંસા પણ કરી હતી. firozkhan social media પર ખૂબ જ એક્ટિવ હતા.